રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજે અમે આવી ગયા છીએ તરેડ ગામની અંદર ભગવાનભાઈ વેલજીભાઈ વરિયાના ખેતર ઉપર. ત્યાં આપણે અજીત કંપનીની આઠસો ચોવીસ નંબરનું એક ડેમોન્સ્ટ્રેશન રાખેલું હતું, એમનું આજે અમે નિરીક્ષણ કરવા માટે આવ્યા છીએ. અને સાથે ઇલોરા કંપનીનું સફેદ પણ હતું. બંનેનું આપણે અજીત કંપનીનું જે આઠસો ચોવીસ વેરાયટી છે એમનું માત્ર ને માત્ર સો ગ્રામ બિયારણનું આપણે એમને ડેમોન્સ્ટ્રેશન આપેલું અને એ ડુંગળીની વેરાયટીની અંદર કહી શકાય કે સફળ એવી સારી એવી વેરાયટી સાબિત થઈ છે. અને આઠસો ચોવીસ લગભગ તમને આવતા વર્ષથી માર્કેટની અંદર વેચાણ માટે મળી જશે. તો જે કોઈ ખેડૂત મિત્રો સફેદ ડુંગળીનું વાવેતર કરતા હોય એમને ખાસ નમ્ર વિનંતી કે અજીત કંપનીનું આઠસો ચોવીસ જે વેરાયટી છે એનું વાવેતર તમારે ખાસ કરવું. અત્યારે અમે ફિલ્ડ ઉપર જ હાજર છીએ અને મારી સાથે કંપનીના ગુજરાત મેનેજર અખિલેશ પવાર સાહેબ પણ હાજર છે. અને અમે અત્યારે ડુંગળીના સેમ્પલ પણ કાઢી અને રાખ્યા છે, એ માત્ર તમને બતાવવા માટે અને વેરાયટીની કમ્પેરિઝન કરવા માટે અમે રાખ્યા છે. તો તમે જોઈ શકો છો, આ છે એલોરા કંપનીનું ચાઇના કિંગ. થોડું નજીક આવજો. આ તમે જોઈ શકો છો એલોરાનું સફેદ છે, એલોરા સફેદ, આ એ વેરાયટી છે. અને હવે જે તમે વેરાયટી સાહેબના હાથમાં છે એ તમે જોઈ શકો છો, આ આઠસો ચોવીસ વેરાયટી છે અજીત સીડ્સની.
આ જો અજીત સીડની આઠસો ચોવીસ વેરાયટી.
આમાં બેનિફિટ એ અમને જોવા મળ્યો છે કે જે દડાની સાઇઝ છે એ પ્લસ છે, એમનું જે લોદર છે એ ટૂંકી ઘડીનું, એટલે કે નાના લોદરવાળી વેરાયટી અને જલ્દી પાકતી વેરાયટી છે. બંને વેરાયટી સાથે જ છે, એક જ સાથેનું છોપાણ છે, પણ તમે બંનેના વચ્ચે ફરક જોઈ શકો છો. આ તમે સાફ સાફ જોઈ શકો છો, આનું જે લોદરની ઘડી છે એ થોડી વધારે લાંબી છે, જ્યારે આની લોદરની જે આ ઘડી છે એ ટૂંકી છે, એટલે કે બેઠલા ઘાટનો ગાંઠિયો અને વ્યવસ્થિત સારો એવો થાય છે.
ટૂંકી છે
હજી આ ડુંગળીને પાકવામાં પંદરથી વીસ દિવસની વાર છે. હજી આ ડુંગળીનું હાર્વેસ્ટિંગ પંદરથી વીસ દિવસ પછી થશે, પણ આ તો અમે અહીંયા ફાર્મ ઉપર આવ્યા છીએ વિઝિટ માટે, એટલે આ વીડિયો બનાવ્યો છે માત્ર ને માત્ર ખેડૂતોની માહિતી માટે.
માહિતી માટે.
તો સાહેબની જોડે આપણે થોડી ચર્ચા કરીશું કે સાહેબ, આ વેરાયટી વિશે તમે શું કહેવા માંગો છો?
આ વેરાયટીનો એકદમ સારી વેરાયટી છે. આ એમનું જોવું તમે બલ્બ જો, આ એકદમ બલ્બ એક જેવું સાઈઝ છે બધાની બધાની સાઈઝ જો,
હમ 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 સાઈઝ એકદમ મોટી છે, સારી છે અને લોદર જે છે એ ટૂંકું છે.
મોટી છે, સારી છે, ટૂંકું છે,
અને આમાં આપણે ગણવા જઈએ તો એ બીજી વેરાયટી કરતા પાંચ સાત દિવસ વહેલી નીકળ વહેલી નીકળતી હોય એવું લાગે છે આપણને જોવાની અંદર.
વેલી વેલી નીકળી છે, વેડી નીકળતી હોય. હા, બરાબર.
બીજી વસ્તુ કે જે આમાં લીલો દોરો પડવાનો જે હોય છે એ પણ આના અંદર ઓછું હશે એવું અમને લાગે છે, કારણ કે હજી આને પાકવાને તો વીસ દિવસની વાર છે, પણ અત્યારથી એમનું રૂપરંગ જોઈને એવું લાગે છે કે આ વેરાયટી ખૂબ સરસ છે.
હમ
આના ઉપરથી એક એક ફોતરી તો અમે અત્યારે ઉખેડી લીધી છે, એટલે કે ડબલ પત્તીનું છે, સારું એવું છે અને માર્કેટમાં ખૂબ ધૂમ મચાવશે.
ઉખડી લીધી.
આવનારા સમયની અંદર માર્કેટની અંદર સારું એવું નામ કરી શકે એવી વેરાયટી છે આ અજીત કંપનીનું આઠસો ચોવીસ વેરાયટી.
અજીત કંપની ચોવીસ વેરાયટી.
બરોબર?
હા,
તો તમે સાહેબ ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
આ ખેડૂતને સંદેશ આપું છું, ખેડૂત ભાઈ, એક વાર તમે આ ડુંગળી કરો પછી તમને ખબર પડશે આ કેવી વેરાયટી છે.
હા, બરોબર
બહુ સારી વેરાયટી છે. હું તો જોઈ લીધું, મારે જોડે શ્રીરામ પેસ્ટિસાઇડ દિલીપભાઈ જોઈ લીધા. આ તમે ખેડૂતને વિનંતી છે, એક વાર આ વેરાયટી કરો, ખરેખર તમને મજા આવીશ. આ બધા ખેડૂતને ભલામણ કરું છું.
બરોબર બરોબર. તો આજે અમે તમને આ જે નવી વેરાયટી આવનારા વર્ષોની અંદર અજીત સીડ્સ દ્વારા માર્કેટમાં મૂકવામાં આવશે એ વેરાયટીનો માત્ર ને માત્ર આ ડેમો પ્લોટ હતો એ હું તમને આજે બતાવ્યો છે. આવનારા સમયની અંદર આ વેરાયટી વેચાણની અંદર માર્કેટમાં ઉપલબ્ધ થવાની છે. તો ઘણા મારા ખેડૂત મિત્રો એવા હતા કે શેઠ ડુંગળીનું પાંચસો એક વેરાયટી તો અમે કરીએ જ છીએ અજીત કંપનીની, પણ અજીતની જો સફેદ વેરાયટી સારી એવી અમને મળતી હોય તો એ પણ અમારે કરવી છે, કારણ કે પાંચસો એક તો સક્સેસ વેરાયટી છે જ.
આપો છે, બરાબર.
બરોબર? છેલ્લા આપણો પાંચ સાત વર્ષનો અનુભવ છે કે લાલની અંદર જે ખેડૂત મિત્રોએ પાંચસો એક વેરાયટીનું વાવેતર કર્યું છે એ પાંચસો એકનું વાવેતર કરે જ છે.
અનુભવ વાવેતર કરે છે, કરે છે.
પણ એ ખેડૂત મિત્રો એવી ડિમાન્ડ આપણી પાસે કરતા હતા કે હવે અમારે સફેદની અંદર પણ અજીત કંપનીનું બિયારણ જોઈએ છે.
અજીત કંપનીને આપો, બરાબર.
તો એ લોકો માટે ખાસ કે આ સફેદ તમે આઠસો ચોવીસ વેરાયટી છે ને એમનું વાવેતર કરજો. અમે અલગ અલગ અહીંયા પ્લોટ ત્રણ થી ચાર લગાવેલા હતા, એના અંદર અમને બેસ્ટ રિઝલ્ટ જે છે આઠસો ચોવીસ વેરાયટીનું જોવા મળ્યું છે.
ચોવીસ ના મળીએ
તો અમે ભલામણ તમને આઠસો ચોવીસની જ કરીએ છીએ. અજીતનું આઠસો ચોવીસ વ્હાઈટ ડુંગળી વાવવા માટે બેસ્ટમાં બેસ્ટ વેરાયટી છે.
આઠસો ચોવીસ.
તો આવતા આવતા વર્ષે જ્યારે બિયારણની ખરીદી કરવા જાઓ ત્યારે ખાસ તમારે યાદ રાખવાનું છે કે અજીતનું આઠસો ચોવીસ સફેદ બિયારણ લેવાનું છે.
હમ અજીત કંપની ચોવીસ છે,
બરોબર? તો એ સાથે જ મને રજા આપો. જો તમને મારી માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દો અને વધારેમાં વધારે આ ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર કરો કે જેથી કરી અને દરેક ડુંગળી વાવતા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચી જાય, કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે.
લઈ શકે.
એ સાથે જ રજા આપો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.